નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું Yuvrajsinh Jadeja. અત્યારે હું ભાટ સર્કલથી આગળ જે સુઘડ ગામ જાય છે ત્યાંના બ્રિજ ઉપર ઊભો છું અને આ બ્રિજ ઉપર ઊભો રહી છે ને તમે જોઈ શકો છો કે આ બ્રિજની અંદર અત્યારે વર્તમાનમાં સળિયા દેખાઈ રહ્યા છે. આ જે સળિયા છે, આ જે સિમેન્ટ ઉખડી રહ્યો છે, એના પાછળ લાપરવાહ એ તંત્ર છે, એ જવાબદાર અધિકારીઓ છે, એ કટકીબાજ કોન્ટ્રાક્ટરો છે કે જેના પાપે આજે ક્યાંક ને ક્યાંક દુર્ઘટના થવા જઈ રહી છે. અને આ દુર્ઘટના એ ગંભીરા બ્રિજ પાર્ટ 2 બનવાની ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ રહેલી છે. આ બ્રિજ ઉપર જ્યારે અમે ઊભા છીએ તો આ કોઈ પણ મોટું વ્હીકલ નીકળે ત્યારે આ બ્રિજ વાઇબ્રેશન મારે છે. તેની સાથે સાથે આ બ્રિજની ઉપર જે સમારકામ છે એ સમારકામમાં આજે તમે જોઈ શકો છો કે લોખંડના જે સળિયા મારવામાં આવે છે એ લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે. અને તેની સાથે સાથે આ બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં છે, એટલે ગંભીરા બ્રિજ પાર્ટ 2 ન બને એના માટે આ માધ્યમથી સુપર સીએમ અને તંત્રને અમે કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં આવે. અને આની પાછળ જોવા જઈએ તો આ જે ઘટના છે એમાં ભવિષ્યમાં કોઈ મોટી જાનહાની કે કોઈ મોટી દુર્ઘટના બનશે તો એ માનવ સર્જિત દુર્ઘટના ગણવામાં આવશે અને આની પાછળ એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર, તેની સાથે સાથે કટકીબાજ કોન્ટ્રાક્ટર અને જે અધિકારીઓ છે જેને આ મિલીભગતથી આની પાછળ જે પૈસા ફાળવવામાં આવ્યા હોય એમાં જે કટકી કરી છે જવાબદાર લોકો રહેવાના છે. ભૂતકાળમાં 2022ની આસપાસ આની પાછળ કદાચ 72 કે 76 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને ઓડાની જે સ્કીમો છે, ઓડાની જે કહી શકાય કે ગ્રાન્ટો છે, એની પાછળ પણ 2200થી 2400 કરોડની ગ્રાન્ટ આ બ્રિજો પાછળને અલગ અલગ કહી શકાય કે સમારકામો પાછળ વાપરવામાં આવતી હોય છે. તો આ ગ્રાન્ટો નાખવામાં ક્યાં આવે છે? આ ગંભીરા બ્રિજ પાર્ટ 2 ન બને એટલા માટે એક જાહેર જનતા તરીકે અમે સરકારને આ માધ્યમથી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ બ્રિજનું સમારકામ કરાવવામાં આવે, નહીતર ભવિષ્યમાં ગંભીરા બ્રિજ પાર્ટ 2 હોય, મોરબી બ્રિજ પાર્ટ 2 હોય કે આવનાર દિવસોની અંદર કોઈ પણ મોટી જાનહાની થઈ તો જવાબદાર ફક્ત ને ફક્ત ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી, તેના મળતિયા, તેના અધિકારીઓ અને તેના કટકીબાજ કોન્ટ્રાક્ટરો જ રહેશે. જય હિન્દ, જય ભારત.